મારું નામ રાહુલ ચોટાઈ છે. મારા વાઈફ બીના. અમે લોકો ગુજરાત સરકારની જે એસટી સુવિધા જે પ્રયાગરાજ માટે ચાલુ કરી હતી તેમાં ગયા હતા. શરૂઆતમાં અમે ટ્રેનમાં ને બધે તપાસ કરી, પણ ટિકિટો બધી જગ્યાએ અવેલેબલ નહોતી કોઈપણ જગ્યાએ, અને બહુ જ હેવી વેઇટિંગ આવતું હતું. એટલે શરૂઆતમાં એક વખત અમદાવાદથી ચાલુ થઈ બસ સુવિધા, પણ 2 કે 3 કલાકમાં જ અમદાવાદથી એ જે બસ ઉપડવાની હતી તેનું બુકિંગ ફૂલ થઈ ગયું 2-3 કલાકમાં જ. એટલે પછી અમને એમ થયું કે ગુજરાત સરકારને જે આ રિસ્પોન્સ મળ્યો છે અમદાવાદથી, તે જોતાં એવું લાગતું છે કે રાજકોટ, બરોડા, સુરત જેવા મોટા સિટીઝમાંથી બી ચાલુ થશે. એટલે અમે રાહ જોતા હતા. તો થોડા દિવસોમાં સુરત, રાજકોટ અને બરોડાની જાહેરાત થઈ. અમે સુરતથી પ્રયાગરાજનું બુકિંગ કરાવેલું હતું. ઓનલાઈન અમે જાતે જ કરેલું, કોઈ એજન્ટ થ્રુ નહોતું કર્યું. અને અમારી રીતે અમે ગયા. એકદમ સારી સુવિધા, બસ પણ એકદમ હાઈ ક્લાસ, બધી જ રીતે સારો પ્રવાસ રહ્યો. સાથે જે એસટી કર્મચારીઓ હતા, પ્રદીપભાઈ, ભાસ્કરભાઈ અને સંજયભાઈ, એ લોકોનો પણ ઘણો એવો સપોર્ટ રહ્યો. દરેકે દરેક જગ્યાએ અમારે કોઈ પણ તકલીફ ભોગવવી નથી પડી. બધી જ રીતે સારું હતું અને અમને ખૂબ મજા આવી. બહુ સારી રીતે અમે પ્રવાસ કર્યો. ઈચ્છીએ છીએ કે ગુજરાત સરકાર આ રીતે યાત્રાળુઓ માટે અયોધ્યા છે, બદ્રીનાથ છે, અમરનાથ છે, એ રીતે બધા પ્રવાસોનું આયોજન કરે, આ રીતે બધાને લઈ જાય, બધા શ્રદ્ધાળુઓને એમની ઈચ્છા પ્રમાણે એમના ઈષ્ટદેવોના દર્શનની પ્રાપ્તિ થાય એવું અમે ઈચ્છીએ છીએ. અને આ જે પગલું જે લીધેલું છે ગુજરાત સરકારે, ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવી સાહેબે, તે બહુ સરાહનીય છે. અમને બહુ મજા આવી. હર હર મહાદેવ.
મારું નામ બીનાબેન ચોટાઈ છે. અમે વાપી છરવાડામાં રહીએ છીએ. 144 વર્ષથી જે મહાકુંભનું આયોજન થયું છે તેમાં જવાની ખૂબ જ અમારી ઈચ્છા હતી. જે વોલ્વો બસ એસટી દ્વારા જે ચાલુ કરવામાં આવેલી તે થકી અમે જઈ શક્યા, તેથી સરકારનો આભાર. ત્યાં ત્રિવેણી સંગમમાં અમે સ્નાન કર્યું, તેનો અમને એટલો સારો અનુભવ થયો. એસટી બસમાં બી અમને સારું એવું લાગેલું. વોલ્વો બસ બી સુવિધાઓ બી સારી હતી. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે અમને આવા ત્રિવેણી સંગમમાં નાહવા જવાનો અમને મોકો આપ્યો ને સર ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીનો પણ ખૂબ ખૂબ આભાર કે જેના થકી અમે આ સ્નાનનો લાભ લઈ શક્યા.